નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરી લઈએ 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા જેની વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે. તો છેલ્લા 5 દિવસથી સોનાના ભાવની અંદર ઘટાડો થઈ રહ્યો હતો અને આજે વધારો જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની માહિતી મેળવીએ તો આજે 10 ગ્રામ ચાંદી 746માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,460 રૂપિયા અને 1 કિલો ચાંદી 74,600 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો વાત કરી લઈએ 22 કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5,791 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,910માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,79,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો થયો છે. તો 24 કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,317 રૂપિયા, 10 ગ્રામ સોનું 63,170માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,31,700 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.